દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ભાગ બે. ભાગ એકની અંદર આપણે આ પ્રકરણનો જે પરિચય મેળવ્યો એની અંદર આપણે જોયું કે આ પ્રકરણમાં આપણે શું અભ્યાસ કરવાનો છે. બે રેખાઓનો અભ્યાસ કરવાનો છે, એક સમતલમાં આવેલી બે રેખાઓનો અભ્યાસ કરવાનો છે અને એક સમતલમાં જ્યારે બે રેખાઓ આવેલી હોય તો આવી બે રેખાઓ ત્રણ પરિસ્થિતિ છે એમાં હોય. એક જ સમતલમાં બે રેખાઓ ત્રણ પરિસ્થિતિ રજૂ કરે છે. કાં તો એ બે ભિન્ન રેખા હોય, એક જ બિંદુમાં છેદે, તે સંપાતી રેખાઓ હોય, અનંત બિંદુમાં છેદે, તે સમાંતર રેખાઓ હોય અને એક પણ બિંદુમાં છેદે નહીં. આ આપણે જોયું. હવે એની ઉપરથી કેવો પ્રશ્ન પહેલો સૌ પ્રથમ આપણને પૂછાય તો આવો પ્રશ્ન જે છે એવું પૂછાય, નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે અથવા સમાંતર છે અથવા સંપાતી છે તેમ A one upon A two comma B one upon B two અને C one upon C two ગુણોત્તરની તુલના કરીને નક્કી કરો. બે રેખાના સમીકરણ આપ્યા હોય અને પ્રશ્ન હોય કે આ ગુણોત્તરની તુલના ઉપરથી નક્કી કરો કે કેવી રેખાઓના સમીકરણ છે. જે આપણે ત્યારે ચર્ચા કરી હતી ત્યારે કીધું હતું કે આમાંથી આવો પ્રશ્ન છે એ પૂછી શકાય. તો એમાં પહેલો પ્રશ્ન આપણે લઈએ, પાંચ એક્સ ઓછા ચાર વાય વત્તા આઠ બરાબર જીરો, સાત એક્સ વત્તા છ વાય ઓછા નવ બરાબર જીરો. તો અહીંયા બે સમીકરણ છે આપણી આગળ. તો આપણે આ ગુણોત્તર મેળવવા માટે તો આ સમીકરણ એક બરાબર છે. સમીકરણ એક એટલે શું? તો કે એ વન એક્સ વત્તા બી વન વાય વત્તા સી વન બરાબર જીરો અને સમીકરણ બે એટલે એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી ટુ, આ આપણને આપ્યું છે. તો આની સાથે જો આની સરખામણી કરો તો એક્સના સહગુણકને એ વન, વાયના સહગુણકને બી વન અને અચળ પદ સી વન. એ મુજબ આપણને એ વન બરાબર પાંચ, બી વન બરાબર ઓછા ચાર, સી વન બરાબર આઠ મળે. એ ટુ બરાબર સાત, બી ટુ બરાબર છ અને સી ટુ બરાબર ઓછા નવ મળે. તો યાદ કરો આપણે બીજગાણિતિક રેખાઓની અંદર આ ત્રણ પરિસ્થિતિ માટે આ ગુણોત્તર કેવો મળે એની ચર્ચા આપણે આની પહેલાના લેક્ચરમાં કરેલી છે અને તમે વ્યવસ્થિત રીતે સમજાવો, બરાબર છે? તો અહીંયા આપણે એનો જવાબ આપી શકીએ. તો સૌ પ્રથમ આપણે શું મેળવશું? તો કે A one upon A two. તો કે A one upon A two બરાબર પાંચના છેદમાં સાત. B one upon B two તો ઓછા ચારના છેદમાં છ, તો ઓછા એકના છેદમાં બે, સોરી, ઓછા બેના છેદમાં ત્રણ. ત્રણ દુ છ, બે દુ ચાર. પરસ્પર વિભાજ્ય સંખ્યાઓ છે, તો પરસ્પર અવિભાજ્ય સ્વરૂપ એનું મેળવીએ તો માઇનસ બેના છેદમાં ત્રણ આપણને B one upon B two મળે. તો અહીંયા આગળ આપણને A one upon A two અને B one upon B two જ સમાન નથી મળતા, તો સી વન અપોન સી ટુની કદાચ તમે વાત ન કરો, બરાબર છે? તો એની કોઈ જરૂર નથી, કારણ કે આપણને પહેલો વિકલ્પ જ મળી જાય છે, A one upon A two બરાબર નથી B one upon B two. તો યાદ કરો, આપણે કીધું હતું કે જો A one upon A two બરાબર ન હોય B one upon B two તો શું હોય? કેવી રેખા હોય? શું કીધું? અથવા સમાંતર રેખાઓ છે, બે ભિન્ન રેખાઓ એક જ બિંદુમાં છેદે છે એવી બે ભિન્ન રેખાઓ છે, સમાંતર છે અથવા સંપાતી છે. તો કેવી રેખાઓ છે? તો કે બે ભિન્ન રેખાઓ એક જ બિંદુમાં છેદે તેવી બે રેખાઓના સમીકરણ છે. લ્યો, બીજો પ્રશ્ન લઈએ આપણે. નવ એક્સ વત્તા ત્રણ વાય વત્તા બાર બરાબર જીરો, અઢાર એક્સ વત્તા છ વાય વત્તા ચોવીસ બરાબર જીરો. બે રેખાઓના સમીકરણ જે છે એ આ છે, તો એને સરખાવો કોની સાથે? એ વન એક્સ વત્તા બી વન વાય વત્તા સી વન બરાબર જીરો, એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી ટુ બરાબર જીરો સાથે. તો એ વન બરાબર નવ, બી વન બરાબર ત્રણ, સી વન બરાબર બાર, A one B one C one, A two B two C two સરખામણી કરો તો એ ટુ બરાબર અઢાર, બી ટુ બરાબર છ, સી ટુ બરાબર ચોવીસ.
તો અહીંયા આગળ ગુણોત્તર મેળવો. A one upon A two બરાબર નવના છેદમાં અઢાર, તો કેટલા થઈ ગયા? એકના છેદમાં બે. B one upon B two બરાબર ત્રણના છેદમાં છ, તો એકના છેદમાં બે. તો જો A one upon A two બરાબર B one upon B two આપણને મળે છે. હવે આપણે C one upon C two પણ મેળવીએ, તો C one upon C two બરાબર બારના છેદમાં ચોવીસ, તો એકના છેદમાં બે. માટે શું મળ્યું અહીંયા? A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two બરાબર એકના છેદમાં બે. તો કેવા ત્રણે ત્રણ ગુણોત્તર સમાન મળે તો કઈ રેખાઓ હોય? A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two, તો શું હોય? તો આપેલી રેખાઓ સંપાતી સંપાતી રેખાઓના સમીકરણ છે. આપેલી રેખાઓ સંપાતી રેખાઓના સમીકરણ છે. આવી રીતે આપણને જે છે એ મળે. આપેલી જે રેખાઓ છે એ સંપાતી રેખાઓના સમીકરણ જે છે એ આપણને મળે. તો આની અંદર કેવું મળ્યા હતા? બે ભિન્ન રેખાઓ છે, એક બિંદુમાં છેદે છે. આ સંપાતી રેખાઓ છે. તો હજી એક ઉદાહરણ જે છે એ આપણે લઈએ અને આમાં કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દો, એનો જવાબ તો કોમેન્ટ કરી દેવાની, બરાબર? એનો જવાબ તમને આપીશ. હવે હજી એક દાખલો જોઈએ એની જેવો કે છ એક્સ ઓછા ત્રણ વાય વત્તા દસ બરાબર જીરો, બે એક્સ ઓછા વાય વત્તા દસ બરાબર જીરો. નીચેના સુરેખ સમીકરણ યુગ્મથી બનતી રેખાઓ એક બિંદુમાં છેદે છે અથવા સમાંતર છે અથવા સંપાતી છે તેમ A one upon A two comma B one upon B two અને C one upon C two ગુણોત્તરની તુલના કરીને નક્કી કરો. તો આની સરખામણી જે છે એ આપણે કરો. એ વન એક્સ વત્તા બી વન વાય વત્તા સી વન બરાબર જીરો, એ ટુ એક્સ વત્તા બી ટુ વાય વત્તા સી ટુ બરાબર જીરો. તો એ વન બરાબર છ, બી વન બરાબર ઓછા ત્રણ, સી વન બરાબર દસ, એ ટુ બરાબર બે, બી ટુ બરાબર ઓછા વાય તો સહગુણક શું હોય? ઓછા એક હોય, ઓછા વાય નો કહેવાય. વાય છે ખાલી, કોઈ પણ ચલ છે, બરાબર? તો એ ચલ લખેલો હોય તો એનો મતલબ એનો સહગુણક એક થાય. ઓછા છે એટલે ઓછા એક. અને સી ટુ બરાબર દસ. તો A one upon A two છ ના છેદમાં બે કેટલા થાય? ત્રણ. B one upon B two ઓછા ત્રણના છેદમાં ઓછા એક કેટલા થાય? ત્રણ. C one upon C two દસના છેદમાં દસ કેટલા થાય? એક. જો અહીંયા A one upon A two બરાબર B one upon B two આપણને મળ્યું, એટલે હવે આપણે C one upon C two પણ મેળવીએ. તો C one upon C two જ્યારે આપણે મેળવીએ તો એ સમાન મળતું નથી. તો અહીંયા શું ગુણોત્તર મળ્યો? A one upon A two બરાબર B one upon B two બરાબર નથી C one upon C two. તો કયો વિકલ્પ થયો? ત્રીજો વિકલ્પ થયો. શું? આપેલી રેખાઓ અથવા તો આ આપેલા સુરેખ સમીકરણમાં યુગ્મથી બનતી રેખાઓ, આપેલી રેખાઓના સમીકરણ સમાંતર રેખાઓના સમીકરણ છે. કેવી રેખાઓના સમીકરણ છે? તો કે સમાંતર રેખાઓના સમીકરણ છે. તો આવી રીતે ગુણોત્તર જે છે એની ઉપરથી આપણને પ્રશ્ન કર્યો હોય કે આપેલી રેખાઓ જે છે એ કેવી રેખાઓ છે? બે ભિન્ન રેખાઓ છે જે એક બિંદુમાં છેદે, સમાંતર રેખાઓ છે જે એક પણ બિંદુમાં ન છેદે, અને સંપાતી રેખાઓ છે જે અનંત બિંદુમાં છેદે. તો આપણે જેમ વાત કરી હતી, આવું પણ પૂછીએ કે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે ગુણોત્તર A one upon A two comma B one upon B two અને C one upon C two ની કિંમત પરથી નક્કી કરો. તો ગુણોત્તરને કેવી રીતે બધા સાથે લેવા દેવા છે એ આપણે બરાબર સમજ્યા છે. તો આપણે અહીંયા જોઈએ કે આમ કીધું હોય તો આપણે શું કરવાનું છે? તો પહેલા તો આને પ્રમાણિત સ્વરૂપમાં લઈ આવું. ત્રણ એક્સ વત્તા બે વાય ઓછા પાંચ બરાબર જીરો, બે એક્સ ઓછા ત્રણ વાય ઓછા સાત બરાબર જીરો.
અને એને સરખાવો, બરાબર છે? તો અહીંયા આગળ એ વન બરાબર ત્રણ, બી વન બરાબર બે, સી વન બરાબર ઓછા પાંચ, એ ટુ બરાબર બે, બી ટુ બરાબર ઓછા ત્રણ, સી ટુ બરાબર ઓછા સાત. તો A one upon A two બરાબર ત્રણના છેદમાં બે, B one upon B two બરાબર બેના છેદમાં ઓછા ત્રણ, એટલે શું કહેવાય? ઓછા બે તૃતીયાંશ. તો આ બે સમાન નથી, તો આ બે સમાન નથી. કયો વિકલ્પ મળ્યો? A one upon A two બરાબર નથી B one upon B two. અને આપણે કીધું હતું કે A one upon A two બરાબર ન હોય B one upon B two, તો આ સમીકરણ કેવા થાય? બે ભિન્ન રેખાઓ એક જ બિંદુમાં છેદે છે તેવા સમીકરણ છે. આવું આપણે શા માટે આની ઉપરથી પહેલા કીધું? મેં તમને કીધું એમ કે આ સુસંગત અને સુસંગત નથી એને કોની સાથે લેવા દેવા છે? ઉકેલ સાથે. અને ઉકેલ એટલે શું? છેદ બિંદુ. જો રેખાઓ છેદે અને જેટલા બિંદુમાં છેદે, બરાબર છે, તો એ એના આટલા ઉકેલ થાય. તો અહીંયા એક ઉકેલ, એક ઉકેલ મળે કે અનંત ઉકેલ મળે? ઉકેલ મળે તો સુસંગત છે. તો એક બિંદુમાં છેદે એટલે કેટલા ઉકેલ મળે? એક ઉકેલ મળે. બે ભિન્ન રેખાઓ એક જ બિંદુમાં છેદે છે તેવા સમીકરણ છે, માટે એક ઉકેલ મળે. તો ઉકેલ મળે છે માટે, ઉકેલ મળે છે માટે આપેલા સમીકરણ સુસંગત સમીકરણો છે. આપેલા સમીકરણો સુસંગત સમીકરણો છે. તો એવી જ રીતે આમાં એ વન બરાબર બે, બી વન બરાબર ઓછા ત્રણ, સોરી, પેલા પ્રમાણિત સ્વરૂપમાં લઈ આવીએ તો બે એક્સ ઓછા ત્રણ વાય ઓછા આઠ બરાબર ઝીરો, ચાર એક્સ ઓછા છ વાય ઓછા નવ બરાબર ઝીરો. તો એ વન બરાબર બે, બી વન બરાબર ઓછા ત્રણ, સી વન બરાબર ઓછા આઠ, એ ટુ બરાબર ચાર, બી ટુ બરાબર ઓછા છ, સી ટુ બરાબર ઓછા નવ. તો A one upon A two બરાબર બેના છેદમાં ચાર બરાબર એક દૂત્યાંશ.
B one upon B two બરાબર ઓછા ત્રણના છેદમાં ઓછા છ, તો શું થઈ ગયું? એકના છેદમાં બે. અને C one upon C two બરાબર ઓછા આઠના છેદમાં ઓછા નવ, ઓછે ઓછે વત્તા આઠના છેદમાં નવ. તો જુઓ, A one upon A two બરાબર B one upon B two છે, પણ C one upon C two નથી. તો કયો ગુણોત્તર, કયો વિકલ્પ મળ્યો? પહેલાં તે લખી નાખો. A one upon A two બરાબર B one upon B two બરાબર નથી C one upon C two. એટલે કેવા થયા? સમાંતર રેખાઓના સમીકરણ છે જે એક પણ બિંદુમાં છેદે નહીં. એટલે એવું શા માટે કીધું એક પણ બિંદુમાં છેદે નહીં? માટે ઉકેલ મળે નહીં. અને ઉકેલ ન મળે તો માટે આપેલા સમીકરણો સુસંગત સમીકરણ નથી. ખ્યાલ આવી ગયો? તો આપેલા સમીકરણો જે છે એ સુસંગત સમીકરણ નથી, ઉકેલ મળતો નથી, ઉકેલ મળે છે. હવે આ દાખલો છે, તો પહેલા તો પ્રમાણિત સ્વરૂપમાં લસા લઈ લ્યો એનો, અને પ્રમાણિત સ્વરૂપમાં સમીકરણ છે એને ફેરવી નાખો. સીધું લ્યો તો કોઈ વાંધો નથી, પણ બને ત્યાં સુધી છે એને પ્રમાણિત સ્વરૂપમાં લઈ લ્યો તો વધારે સારું. તો શું થઈ જાય? નવ એક્સ વત્તા પાંચ દુ દસ વાય બરાબર સાત છ બેતાલીસ. તો શું થઈ ગયું? નવ એક્સ વત્તા દસ વાય ઓછા બેતાલીસ બરાબર જીરો. નવ એક્સ ઓછા દસ વાય ઓછા ચૌદ બરાબર જીરો. એ વન બરાબર નવ, એ ટુ બરાબર દસ, સોરી બી વન બરાબર દસ, સી વન બરાબર ઓછા બેતાલીસ, એ ટુ બરાબર નવ, બી ટુ બરાબર ઓછા દસ અને સી ટુ બરાબર ઓછા ચૌદ. તો A one upon A two નવના છેદમાં નવ એક, B one upon B two દસના છેદમાં ઓછા દસ એટલે ઓછા એક. તો અહીંયા જ આપણને A one upon A two બરાબર B one upon B two મળતું નથી, માટે A one upon A two બરાબર B one upon B two નથી. પહેલો જ વિકલ્પ મળી જાય છે. તો કેવા બે ભિન્ન રેખાઓના સમીકરણ છે. બે ભિન્ન રેખાઓ એક જ બિંદુમાં છેદે માટે એક જ ઉકેલ મળે. ઉકેલ મળે છે માટે આપેલા સમીકરણો સુસંગત સમીકરણો છે. એમ આ જ કોમેન્ટ જે છે એ અહીંયા લખવાની. આ રીતે પ્રશ્ન હોય તો એનો આ રીતે તમારે જવાબ જે છે એ લખવાનો થાય. સુસંગત છે, સુસંગત નથી. આની પહેલા સમાંતર છે, બે ભિન્ન રેખાઓ એક બિંદુમાં છેદે એવી રેખાઓ છે કે સમાંતર રેખાઓ છે. ગુણોત્તર પછી આપણી કોમેન્ટ છે ને એમાં એને ભાર દેવાનો, જે પૂછ્યું હોય ને એ. બીજું કંઈ આમાં ફેર એમ લાગે કે બધું એકનું એક જ છે, પણ છે જ એવું. પણ અહીંયા પૂછ્યું છે શું? સુસંગત, સુસંગત નથી, સમાંતર, સંપાતી કે બે ભિન્ન રેખાઓ, બરાબર છે? એ રીતે જે પૂછ્યું હોય એ પ્રમાણે આપણો જવાબ થાય. તો હવે થોડાક આવા દાખલા પણ પૂછાય છે એની ઉપરથી કે એની કિંમત શોધો, બરાબર? તો આવા દાખલાઓ જે છે એમાં નીચે આપેલા સુરેખ સમીકરણોને અનન્ય ઉકેલ હોય તો કે શોધો. અનન્ય ઉકેલ હોય તો એ મેં કીધું ને એમ શરત, અનન્ય ઉકેલનો મતલબ A one upon A two બરાબર નથી B one upon B two. નીચે આપેલા સુરેખ સમીકરણોને અનંત ઉકેલ હોય તો કે શોધો. અનંત ઉકેલ હોય ક્યારે હોય? A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two, અને એક પણ ઉકેલ ન હોય ત્યારે. તો આની જે શરત છે, પહેલા તો અહીંયા શું કરશો? એ વન પ્રમાણે પહેલા પાંચની આમ લઈ આવો તો કે એક્સ વત્તા બે વાય ઓછા પાંચ બરાબર જીરો, ત્રણ એક્સ વત્તા વાય ઓછા એક બરાબર જીરો. એ વન બરાબર કે, બી વન બરાબર બે, સી વન બરાબર ઓછા પાંચ, એ ટુ બરાબર ત્રણ, બી ટુ બરાબર એક અને સી ટુ બરાબર ઓછા એક, બરાબર? તો કઈ શરત છે? A one upon A two બરાબર નથી B one upon B two. તો કે છેદમાં ત્રણ બરાબર ન નથી બી વન બેના છેદમાં એક. તો કે બરાબર બે ગુણ્યા ત્રણ છેદમાં એક, તો કે બરાબર ન હોવું જોઈએ છે. એટલે અહીંયા આગળ કે ની કિંમત પૂછ, તો કે ની કિંમત શોધો, તો કે ની કિંમત શું થાય? આ શરત જે છે એમ નામ રાખો તમે, તો આ સિવાય કોઈ પણ કિંમત, એનો મતલબ એમ થાય કે ની કિંમત છ સિવાય કોઈ પણ લઈ શકાય. સમજાણી વાત? કેવી રીતે કે ની કિંમત આપવાની છે? તો કે બરાબર છ નહીં, આ સિવાય કોઈ પણ કિંમત છે એ કે ધારણ કરી શકે છ સિવાય. તો એવી જ રીતે જોઈએ, હજી એક દાખલો મેં લીધો છે અહીંયા, કે જેની અંદર સમીકરણો જે છે એ કેવા છે? અનન્ય ઉકેલવાળા સમીકરણ છે. તો કે ની કિંમત શોધો, તો એ વન બરાબર ચાર, એ વન બરાબર ચાર, બી વન બરાબર કે, સી વન બરાબર આઠ, એ ટુ બરાબર બે, બી ટુ બરાબર સી ટુ બરાબર. તો શરત શું થાય? A one upon A two બરાબર નથી B one upon B two. તો એ વનની કિંમત ચાર, એ ટુની કિંમત બે, બી વનની કિંમત કે, બી ટુની કિંમત બે બરાબર ન હોવી જોઈએ. તો શું ન હોવું જોઈએ? તો કે ચાર ગુણ્યા બે છેદમાં બે બરાબર ન હોવું જોઈએ કે, કે બરાબર આ ન હોવું જોઈએ. તો કે બરાબર શું ન હોવું જોઈએ? તો કે ચાર. તો કે ની કિંમત ચાર સિવાય કોઈ પણ હોઈ શકે. પણ આ દાખલો એમસીક્યુ માટે મોસ્ટ આઈએમપી દાખલો છે. જો આ દાખલો પૂછી શકાય કે કે ની કિંમત શોધો અને વિકલ્પ આપ્યા હોય અને આ રીતે કરો. જવાબ તમને કહી દઉં છું, પ્રયત્ન કરજો સમજવાનો. તો કે કોઈ પણ વાસ્તવિક સંખ્યા છે તે લઈ શકાય, કેની કિંમત કોઈ પણ વાસ્તવિક સંખ્યા, એવો જવાબ આવે અહીંયા. શા માટે? આને ધ્યાનમાં લેજો અને સમજજો, કોમેન્ટ કરો સમજાણું કે નહીં. પછી અનંત ઉકેલ હોય તો A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two મળવું જોઈએ. તો કિંમત મૂકો, બે ના છેદમાં છ બરાબર ત્રણના છેદમાં કે બરાબર ઓછા પાંચના છેદમાં ઓછા પંદર, તો એકના છેદમાં ત્રણ બરાબર ત્રણના છેદમાં કે બરાબર એકના છેદમાં ત્રણ. જો એમ હોય ને એ બરાબર બી બરાબર સી, તો એમ કહેવાય એ બરાબર બી છે, અને એમ પણ કહી શકાય બી બરાબર સી છે. કોઈ પણ બેને સમાન છે તેમ આપણે કહી શકીએ, બરાબર. તો અહીંયા એકના છેદમાં ત્રણ બરાબર એક, આ કોઈ પણ બે તમે લ્યો તો શું કહેવાય? ત્રણના છેદમાં કે બરાબર એકના છેદમાં ત્રણ કહેવાય. તો કે ને કરતા બનાવો તો કે ની કિંમત શું થાય? નવ. ત્રણ તેરી નવ, તો કે એકુ કે, તો કે ની કિંમત શું મળે? નવ. એવી જ રીતે આની અંદર શું હોવું જોઈએ? કેટલા અનંત ઉકેલ છે? તો A one upon A two બરાબર B one upon B two બરાબર C one upon C two. ચારના છેદમાં કે, પાંચના છેદમાં પંદર, ઓછા ત્રણના છેદમાં ઓછા નવ, તો ચારના છેદમાં કે બરાબર એકના છેદમાં ત્રણ બરાબર એકના છેદમાં ત્રણ. તો કોઈ પણ બેની સરખામણી ચારના છેદમાં કે બરાબર એકના છેદમાં ત્રણ, તો કે એકુ કે અને ચાર તેરી બાર. તો કે ની કિંમત જે છે બરાબર એ ત્યાં આગળ કેટલી મળશે? બાર મળશે. આ પણ દાખલો પૂછાય છે બે માર્ક્સની અંદર જે છે વિભાગ બીમાં પૂછી શકાય, ત્રણ માર્ક્સમાં પણ પૂછી શકાય. તો છેલ્લો એક રે છે આપણે કે સમાંતર હોય તો કે ની કિંમત શોધો. આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ જો સમાંતર રેખાઓના સમીકરણ હોય તો એવો એક દાખલો જોઈએ આપણે કે એક્સ ઓછા પાંચ વાય બરાબર બે, છ એક્સ વત્તા બે વાય બરાબર સાત. કેવા સમાંતર રેખાઓના સમીકરણ છે? સમાંતર રેખાઓના સમીકરણ છે એમ આપી દીધું હોય અથવા શું આપ્યું હોય? આપેલા સમીકરણોને એક પણ ઉકેલ નથી, એક પણ ઉકેલ નથી. સમાંતર રેખાઓના સમીકરણ છે એવું કીધું હોય અથવા તો એક પણ ઉકેલ નથી આપેલા સમીકરણોને, તો કે ની કિંમત શોધો. તો આપેલા સમીકરણોને એક પણ ઉકેલ ક્યારે ન હોય? તો કે A one upon A two બરાબર B one upon B two પણ બરાબર ન હોય સી વન અપોન. તો આની અંદર કિંમત મૂકો, કે ના છેદમાં છ બરાબર શું થવું જોઈએ? ઓછા પાંચના છેદમાં બે બરાબર ઓછા બે ના છેદમાં ઓછા સાત ન હોવું જોઈએ. તો આ બેની સરખામણી કરો પહેલા, તો કે ની કિંમત શું ન હોવી જોઈએ? કે ના છેદમાં છ બરાબર ન હોવું જોઈએ ઓછા ઓછે ઓછે વત્તા એટલે બે ના છેદમાં સાત, એટલે કે ની કિંમત શું ન હોવી જોઈએ? તો કે છ દુ બારના છેદમાં સાત. અને આ બેની સરખામણી કરો તો કે ના છેદમાં છ, સોરી હા, તો અહીંયા આગળ જે છે આની સાથે અને આની સાથે સરખામણી કરીએ તો કે ના છેદમાં છ બરાબર ઓછા પાંચના છેદમાં બે, તો કે બરાબર ઓછા પાંચ ગુણ્યા છ છેદમાં બે, તો કે બરાબર ત્રણ દુ છ ઓછા પાંચ ગુણ્યા ત્રણ, તો કે બરાબર ઓછા.
તો કેની કિંમત જે છે એ ઓછા પંદર હોવી જોઈએ. તો આવી રીતે એક પણ ઉકેલ ના હોય, એક ઉકેલ હોય, અનંત ઉકેલ હોય, તો એની માટે કેવી રીતે જે છે એ કેની કિંમત શોધી શકાય. અહીંયા આગળ આ જે ટોપિક છે એમાં ગુણોત્તરનો, સહગુણકોના ગુણોત્તરનો જે છે એની વાત આટલી છે. આટલી વ્યવસ્થિત પ્રેક્ટિસ કરો ને પછી એમાંથી કાંઈ વધારે એવા પ્રશ્નો હશે તો એની પાછળ આપણે ચર્ચા કરીશું. બરાબર.